તો એને મળવા જવું તું એની ગર્લફ્રેન્ડને તો લઈ જાય આ તો એનું લઈને જતા શરમ આવે છે ને ભાઈ એનું બાઈક જોઈ લે એને શરમ આવે છે હું કરે પણ હવે બીજી વાર આવું ના થવું જોઈએ બરાબર મારે જવું જ નહીં માં લે મારે જવું ને હું અહીંયા બેઠી તમાર ભાઈ બેન અહીંયા કલરો મારે અને આપણે અહીંયા બાઇક ના ધક્કા મારવાના છે તો હવે લઈને આયા છે તો કોક તો કરવું પડશે નહીં મૂકીને થોડું જવાય એનું સાધન હા તો તમે ગેરેજ વાળાને ખોરીન લાવો જાવ

વાત કરે ખેલ કરું છું ખોટા ચૂપચાપ આ બાઈક અરખું કરે જાવ હવે બાઈક અરખું કરાવવાનું આવ્યું પેલા કે એક્ટિવ લઈ આવો હવે કે ઘેર એડો એક વાત ઉપર તો અડીર તમાર ભાઈ બંદે કલર પટ્ટો ને તમે કલર પટ્ટો અજી આ હવા નીકળી ગઈ છે ને તોય તમારે હવા નહી નીકળતી આ ચશ્મા કાઢો લ્યો બધું નાળા છે તમને લ્યો કાઢ નાખે હું ફરક પડે હવા ભરાઈ જાય વાત કરે બની શું લેવા નીકળતા છો હવા એના પૂરા એકતા હોય તો અલ્યા પંચર પડ્યું એમાં હું શું કરું અવાની એકડેલી હોય તો ઘેસી મન ખબર ના પડે ગોડો છું હું ગાંડા છો ખબર તો પડવી જ જોઈએ કે નહીં આજ પછી જિંદગી માં કોઈનું સાધન હેડતી લઈ ના આવું બોલ પણ સાધન ના લઉં કોઈનું આપણું તો સહજ આ બીજાનું લઈને આયા ને માં બધું થયું એટલે આપણું કોક દાડો કોક માગત આલવું ના પડે ઈને મને પેલા મદદ નહીં કરી ચમ સામે મદદ કરી કલર પટ્ટામાં જ ના લઈને આવતા તે ઈનું ગાડું તમે હું લેવા લઈને આવતા તા આર વાર ભાઈ અમે કલરિયા ભાઈ અમે મોટા મોટા કલરિયા અમે બધા ભાઈ બંધો હો ને